શું ફ્રેન્ડ્સ, તમે ક્યારે ઘરે આટલું સરસ શીખંડ બનાવ્યું છે? તો ચાલો આજે આપણે ઉનાળામાં મજા પડી જાય તેવું શીખંડ ઘરે બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો શ્રીખંડ બનાવવા માટે સૌપ્રથમ આપણે દૂધને ગરમ કરીશું. શ્રીખંડ બનાવવા માટે એક લીટર ફેટવાળું દૂધ લેશું અને દૂધને આપણે ફક્ત આ રીતે આંગળી નાખીને આંગળી ગરમ થાય તેટલું જ ગરમ કરીશું. તો અહીંયા આપણું દૂધ ગરમ થઈ ગયું છે. હવે આ દૂધમાંથી આપણે દહીં બનાવવાનું છે. તેના માટે આપણે એક મોટું વાસણ લેશું. કાચા દૂધમાં આપણે થોડુંક દહીં એડ કરીશું, એક ચમચી જેટલું, અને તેને મિક્સ કરી લેશું. બસ આ રીતે આપણે દૂધ અને દહીંને મિક્સ કરી લેશું અને પછી જે વાસણમાં આપણે દહીં જમાવવાનું છે તેમાં બેથી ત્રણ ચમચી આપણે એડ કરી દેશું નીચે. હવે જેટલું પણ દૂધ આપણે ગરમ કરેલું છે તે તેમાં એડ કરી દેશું. આ રીતે દૂધ એડ કર્યા પછી તેમાં ફરીથી આપણે ઉપરથી દહીંવાળું દૂધ એડ કરશું અને બસ એક વખત ચમચાથી તેને હલાવી લેશું અને પછી તેને ઢાંકીને છથી સાત કલાક માટે રહેવા દેશું, એટલે દહીં છે એ એકદમ સરસ જામી જશે. તો સાત કલાક પછી આપણે તેને ચેક કરશું તો દહીં એકદમ સરસ જામી ગયું હશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણું દહીં બનીને રેડી છે. એકદમ ઢેફા જેવું દહીં આ બનીને રેડી થયું છે. તમને ચાકુથી બતાડવાનો પ્રયત્ન કરું છું. હવે આ દહીંમાંથી આપણે શ્રીખંડ બનાવવાના છે, તો તેના માટે અહીંયા આપણે એક કાણાવાળું વાસણ લેશું અને તેના ઉપર કોટનનો રૂમાલ રાખીશું. હવે આ કોટનના કપડા ઉપર આપણે બધું દહીં લઈ લેશું, જેથી કરીને તેમાં રહેલો છાશનો ભાગ આપણે દૂર કરી શકીએ. તો આ રીતે આપણે દહીંને કોટનના કપડા ઉપર લઈ અને તેની એક પોટલી બનાવીશું. તો દહીંને આ રીતે કોટનના કપડામાં લઈ અને જેટલું પણ છાશનો ભાગ છે તેને આ રીતે દૂર કરી લેશું. હવે કોટનના કપડાને આ રીતે બાંધી લેશું અને કોટનના કપડાને બાંધ્યા પછી તેને આ રીતે આપણે ચાર કલાક માટે રેસ્ટ આપીશું. કોઈપણ વજનવાળી વસ્તુ તેના ઉપર આપણે રાખી દેશું. આ રીતે કરવાથી જેટલો પણ છાશનો ભાગ હશે તે સહેલાઈથી દૂર થઈ જાય છે. તમે તેને ફ્રીજમાં પણ રાખી શકો છો. તો ચાર કલાક માટે આપણે તેને આ રીતે છોડી દેશું. હવે શ્રીખંડ બનાવવા માટે અહીંયા આપણે ખાંડ લેશું. દોઢ કપ જેટલી ખાંડને આપણે મિક્સર જારમાં એડ કરી દેશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું અને તેનો પાવડર બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ખાંડ પણ દળાઈને રેડી છે અને ચાર કલાક થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે શ્રીખંડ બનાવીશું. તેના માટે મોટું વાસણ લઈ લેશું અને ચાળણી રાખી દેશું. હવે આ ચાળણી ઉપર આપણે દહીંનો મસ્કો લઈ લેશું. ખૂબ જ સરસ આપણો દહીંનો મસ્કો બનીને રેડી છે. જો દહીંનો મસ્કો એટલો સરસ હશે તો શ્રીખંડ પણ ખૂબ જ સરસ બનશે.
દહીંના આ મસકામાં બિલકુલ પાણી નથી અને જો પાણીનો ભાગ નહીં હશે તો શ્રીખંડ પણ તમારું ખૂબ જ સરસ બનશે. બજાર જેવું શ્રીખંડ બનાવવા માટે અહીંયા આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કરશું. દસ રૂપિયાના પેકેટમાં ઇઝીલી મિલ્ક પાવડર મળી જાય છે, તેનો જ અહીંયા આપણે ઉપયોગ કરશું. દસ રૂપિયાના પેકેટમાં જેટલો મિલ્ક પાવડર આવે છે તેટલો આપણે મિલ્ક પાવડર એડ કરી દઈશું. સાથે સાથે આપણે જે ખાંડ દળેલી છે તે ખાંડનો અહીંયા આપણે ઉપયોગ કરશું. તો આ રીતે થોડીક થોડીક ખાંડ એડ કરતા જઈશું અને પછી બસ ચાળણી વડે આ રીતે મસ્કાને હલાવતા જઈશું, જેથી કરીને એકદમ સરસ શ્રીખંડ બનીને રેડી થશે. તો આ પ્રોસેસ તમે કરશો એટલે તમારું શ્રીખંડ છે એ એકદમ માર્કેટ જેવું બનીને રેડી થશે. અને આ પ્રોસેસ કરવામાં બિલકુલ વાર નથી લાગતી, એકદમ ઝડપથી આ પ્રોસેસ થાય છે. તો આ રીતે કરવાથી એકદમ માર્કેટ જેવું શ્રીખંડ બનીને રેડી થાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું શ્રીખંડ બનીને રેડી છે. હવે વધારાની ખાંડ છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. ટોટલ દોઢ કપ દળેલી ખાંડનો અહીંયા આપણે ઉપયોગ કરેલો છે. હવે શ્રીખંડને આપણે એકવાર હલાવી લેશું અને થોડોક ફૂડ કલર એડ કરશું. ફૂડ કલર નાખવો ઓપ્શનલ છે. અને હવે આપણા ઘરમાં જેટલા પણ ડ્રાયફ્રૂટ હોય તે આપણે તેમાં એડ કરી દઈશું. મેં કાજુ, બદામ, કિસમિસ અને તૂટી ફૂટી એડ કરેલ છે. તેને શ્રીખંડ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. મારી પાસે થોડીક જેલી છે તો હું જેલી પણ એડ કરીશ. તો રેડી છે અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ. તેને હવે આપણે ફ્રીજમાં સ્ટોર કરવા માટે એક બોક્સમાં ભરી લેશું. આ રીતે બોક્સમાં બધું શ્રીખંડ ભરીને ઉપરથી તમે ફરીથી ડ્રાયફ્રૂટ આ રીતે સ્પ્રેડ કરી શકો છો અને ફ્રીજમાં તેને બેથી ત્રણ કલાક માટે રાખશો એટલે એકદમ ઠંડુ ઠંડુ શ્રીખંડ બનીને રેડી થઈ જશે. તો રેડી છે આપણું અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ. આ શ્રીખંડને આપણે ચાર કલાક માટે ફ્રીજમાં રાખી દેશું. ચાર કલાક પછી તમે તેને જોશો તો એકદમ કઠણ શ્રીખંડ આપણું બનીને રેડી થઈ ગયું હશે. તો આ રીતે તમે પણ ઘરે બનાવી શકો છો. ઘરે બનાવેલું શ્રીખંડ એકદમ સસ્તું, ચોખ્ખું અને ટેસ્ટમાં બેસ્ટ હોય છે. તો ફ્રેન્ડ્સ, જો તમે ક્યારેય આ રીતે શ્રીખંડ ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકોને ખૂબ જ ભાવશે. ઉનાળાનો સમય છે તો ઘરમાં શ્રીખંડ ખાવાની મજા પડી જશે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.